શું તમે આરોગ્યની તકલીફથી પીડાઈ રહ્યા છો? શું તમને યોગ્ય સારવાર લેવી છે પરંતુ અલગ અલગ હોસ્પિટલમાં જઈ રહ્યા છો ત્યારે ત્યાં વધારે બજેટમાં તમને સારવાર માટે કહી રહ્યા છે? તો આજે જ જીસીએસ હોસ્પિટલનો સંપર્ક કરો. અમદાવાદના નરોડા વિસ્તારમાં ચામુંડા બ્રિજ પાસે gcs hospital, જે છેલ્લા ઘણા સમયથી કાર્યરત છે. સાતસો પચાસ બેડ ધરાવતી આ હોસ્પિટલમાં ખૂબ જ સંતોષકારક ત્યાં આવતા દર્દીઓને પણ સારવાર મળી છે અને તેને લઈને દર્દીઓનું પણ નિવેદન સામે આવ્યું છે. ત્યારે જીસીએસ હોસ્પિટલના જે ડૉક્ટર છે, ડૉક્ટર ધવલ પટેલ, જે ગેસ્ટ્રો અને કેન્સર વિભાગના સર્જન છે, તેઓ શું કહી રહ્યા છે અને આ બાબતે જીસીએસ હોસ્પિટલમાં કયા કયા પ્રકારની સુવિધાઓ દર્દીઓ માટે ઉપલબ્ધ છે, કયા કયા પ્રકારની બીમારીથી પીડાતા લોકો ત્યાં સારવાર લઈ રહ્યા છે, એને લઈને સુપરિન્ટેન્ડન્ટ પણ શું કહી રહ્યા છે, વિગતે સમજો. અમદાવાદની જીસીએસ હોસ્પિટલમાં આમ તો અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે, ત્યારે કેન્સર અને ગેસ્ટ્રોના સ્પેશિયલિસ્ટ ડૉક્ટર ધવલ પટેલ, જે છેલ્લા ઘણા સમયથી અહીંયા કામગીરી આપી રહ્યા છે, સરસ એમની સેવાઓ છે અને દર્દીઓને પણ ખૂબ સંતોષ મળે છે. તો આજે સીધી તેમની સાથે જ વાતચીત કરીએ. સર, સૌપ્રથમ તો gcs hospital કેન્સર અને ગેસ્ટ્રો ડિપાર્ટમેન્ટમાં સારવાર આપી રહ્યા છો, કેટલા સમયથી અહીંયા સારવાર આપી રહ્યા છો અને મેઇન તમારી અહીંયા કામગીરી શું છે?
અ, હું અહીંયા એઝ અ ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇનલ અને કેન્સર સર્જન તરીકે કામ કરું છું. અ, હું છેલ્લા ચાર મહિનાથી અહીંયા જોબ જોઈન કરેલી છે આપણે.
ચાલો સર, ખાસ કરીને જ્યારે આ પ્રકારનો રોગ કે બીમારી લોકોમાં દેખાતી હોય તો સૌપ્રથમ કઈ રીતે હોસ્પિટલનો સંપર્ક સમયસર કરવો જોઈએ? કેમ કે ઘણી બધી પરિસ્થિતિ એવી થાય છે કે લોકોને ખબર નથી પડતી કે એમને કેન્સરના રોગથી તેઓ પીડાઈ રહ્યા છે ને જે તે કન્સલ્ટન્ટ હોય, સ્પેશિયલિસ્ટ હોય, તેના સુધી પહોંચતા નથી. તો એના માટે શું તમે લોકોને કહેશો કે જલ્દીમાં જલ્દી સારવાર લે?
એઝ અ ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇનલ અને કેન્સર સર્જન કે જ્યારે પણ દર્દીને જ્યારે અ, ખાસ કરીને સ- સંડાસમાં લોહી પડતું હોય કે સંડાસમાં નિયમિત ના આવતું હોય, વારંવાર જવું પડતું હોય, તો સૌથી પહેલાં ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇન ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટ કે ગેસ્ટ્રો કેન્સર સર્જન જોડે મુલાકાત લેવી જોઈએ અને દરેક તપાસ કરાવવી જોઈએ.
હમ હમ
આ જ પ્રમાણે ઘણી વખત પેશન્ટને જમવામાં પ્રોબ્લેમ થતો હોય કે જમવાનું ગળામાં ઉતરતું ના હોય, તમારી ભાષામાં અમે ડિસ્ફેજિયા કહેતા હોય, એને ઇસોફેગલ કેન્સર હોય, ઘણા લોકોને વારંવાર ઉલટી થયા રાખતી હોય, તો આવા પ્રકારના દર્દીઓ ઘણી વખત શું કહેવાય, પેલી એન્ટાસિડની બધી દવાઓ લઈને ચાલુ રાખતા હોય, પણ એવું ના કરવું જોઈએ.
હમ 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 હમ
એના માટે તમે જરૂર યોગ્ય ટાઈમે વહેલામાં વહેલા ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટ કે ગેસ્ટ્રો સર્જનને મળી અને આ યોગ્ય તપાસ કરાવવી જોઈએ. જરૂર પડે તમે એન્ડોસ્કોપી કરાવવી જોઈએ કે સીટી સ્કેન કરાવવું જોઈએ અને ચોક્કસ નિદાન થયા પછી જ ગોળી લાગ- લાગવી જોઈએ.
બરોબર. આ જ પ્રમાણે ઘણી વખત દર્દીઓનો કમળો રહેતો હોય છે, તો કમળો એ શોધવો પડે કે કયો કમળો છે, સાદો કમળો છે કે ઝેરી કમળો છે.
હમ હમ
ઝેરી કમળામાં જો પેશન્ટ વહેલા આવી જાય, એને પ્રોપર ટ્રીટમેન્ટ થાય તો એના બહુ સારા રિઝલ્ટ આવતા હોય છે. એ જ પ્રમાણે જે કોલોરેક્ટલ કેન્સર કહેવાય, એમાં પણ જો દર્દી વહેલા આવી જાય તો પણ સારા આવતા હોય. અત્યારે ટ્રીટમેન્ટ બહુ આધુનિક થઈ ગયેલી છે કે અત્યારે કેન્સરની ટ્રીટમેન્ટ ખાલી એટલું સર્જરી નથી. કેન્સરની ટ્રીટમેન્ટમાં કીમોથેરાપી આવે, ઇમ્યુનોથેરાપી આવે, રેડિયોથેરાપી આવે, સર્જરી આવે, ટાર્ગેટેડ થેરાપી આવે અને આ મીન્સ એને મલ્ટી મોડલ એપ્રોચ કહેવાય. એના કારણે છે ને દર્દીની સૌથી બેસ્ટ રિઝલ્ટ આવતા હોય છે.
હમ
ઇવન ઘણી વખત અત્યારે તો સારવારમાં કે જે કોલોરેક્ટલ્સ કે કેન્સર કહેવાય, આંતરડાના કેન્સર, એમાં જે લીવરમાં ફેલાઈ ગયેલું હોય, લીવર મેટાસ્ટેસિસ થયેલું હોય, તો પણ એમાં બહુ સારી સુવિધા અત્યારે અવેલેબલ છે, બરોબર.
હમ
કે ટુ સ્ટેજ સર્જરી છે, થ્રી મલ્ટી સ્ટેજ સર્જરી છે, પ્લસ સર્જરી પ્લસ કીમોથેરાપી, ઇમ્યુનોથેરાપીના બહુ સારા રિઝલ્ટ આવતા હોય છે.
સર, જીસીએસ હોસ્પિટલમાં આ જે ડિપાર્ટમેન્ટ છે ગેસ્ટ્રો એન્ડ કેન્સર વિભાગ, એ આખો તમે સંભાળો છો ને?
નહીં, ગેસ્ટ્રો સર્જન તરીકે હું પણ છું, ડૉક્ટર ધવલ પટેલ.
હમ જી.
અહીંયા ડૉક્ટર સુરભી દેસાઈ મેડમ પણ છે, ડૉક્ટર રસેશ સોલંકી સાહેબ પણ આવે છે. અને આપણે એક કેન્સર સર્જનનો અલગથી પણ ડિપાર્ટમેન્ટ છે, એમાં ડૉક્ટર સંકેત દેસાઈ આવે છે અને ડૉક્ટર અંજુ અનુજ શાહ પણ આવે છે.
સર, તમારા વખાણે સાંભળ્યા છે કે એક વસ્તુ જ્યારે કોઈ પણ પેશન્ટ આવતો હોય તો થોડું પેનિક હોય એના ઓપરેશનને લઈને કે ભાઈ મને શું થશે, ને પછી ડૉક્ટર તરીકે તમે જવાબદારી નિભાવી છે. પહેલાં તો એ જે નર્વસનેસ હોય એને દૂર કરવાનું કામ કરેલું, બીજી વખત પછી ઓપરેશન થઈ ગયા પછી એને કેવી રીતે ટ્રીટ કરવા, કેવી રીતે કઈ કઈ વસ્તુઓની સાવચેતી રાખવી એ માટે પણ તમે કામગીરી કરી છે.
હમ.
તો શું કહેશો કે ડોક પેશન્ટ છે પેનિક ના થાય આ પ્રકારની બાબતોમાં? ઓપરેશન કરવાનું જ્યારે ડૉક્ટરો કહેતા હોય તો પેનિક થઈ જતા હોય છે.
એટલે આમાં કોઈ પણ ડૉક્ટર, શું કહેવાય, પેશન્ટ એના ફેમિલીને, એને કોઈ પણ દર્દીને રોગ હોય કે કેન્સર હોય તો એને યોગ્ય સમજ આપવી પડે, જાણકારી આપવી જોઈએ કે કેન્સર છે તેના કેવી રીતે થયું હોઈ શકે છે, કે રીતે અને એના શું શું ઉપાય છે અને કેવી રીતે ટ્રીટમેન્ટ થશે, કે કીમોથેરાપી કે સર્જરી છે, રેડિયોથેરાપી છે, એના શું રિઝલ્ટ્સ આવશે અને કેટલો ટાઈમ લાગશે ટ્રીટમેન્ટ તરીકે, બરોબર.
હમ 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 હમ
કે તો એ બધું જો વ્યવસ્થિત જાણકારી આપવામાં આવે તો દર્દીને પેનિકને થોડુંક રાહત મળતી હોય છે.
હમ સર, મારો છેલ્લો પ્રશ્ન, અત્યાર સુધી તમે કેટલા એવા કેન્સરના જે ઓપરેશનો છે તે સફળતાપૂર્વક કરી ચૂક્યા છો જ્યારથી તમે અહીંયા ફરજ નિભાવી રહ્યા છો?
અહીંયાથી હું સફળતા સફળતાપૂર્વક કોઈ પણ કેન્સર હોય કે સ્વાદુપિંડના કેન્સર છે, લીવરના કેન્સર છે, આંતરડાના કેન્સર છે, મળાશયના કેન્સર છે, કોલોરેક્ટલ કેન્સર કહેવાય, પછી શું કહેવાય ઇસોફેગલ કેન્સર છે, અન્નનળીના કેન્સર છે કે જઠરના કેન્સર છે.
હમ હમ
આ આ કેન્સર સર્જરી ઉપરાંત અમે અહીંયા છે ને હર્નિયાના પણ ઓપરેશન કરીએ છીએ. જટિલ હર્નિયા હોય કે વારંવાર ફરતી થયેલું હોય, પહેલાં ઓપરેશન કરાયેલું હોય, ફરતી હર્નિયાની ગાંઠ થઈ હોય, એના પણ કરીએ છીએ.
હમ
અને પછી સ્વાદુપિંડના ક્રોનિક પેન્ક્રિયા સોજો આવતો હોય, ક્રોનિક પેન્ક્રિયાટાઇટિસના, એના પણ અહીંયા આપણે ઓપરેશન થતા હોય છે ગેસ્ટ્રો સર્જરી વિભાગમાં.
હમ ખૂબ ખૂબ આભાર સર. આ હતા અમદાવાદના GCS હોસ્પિટલના ગેસ્ટ્રો એન્ડ કેન્સર ડિપાર્ટમેન્ટના સર્જન ડૉક્ટર ધવલ પટેલ, તેમણે ઘણી બધી બાબતો આપણા સમક્ષ મૂકી છે. જ્યારે કોઈ પણ વ્યક્તિને કેન્સર થાય તો કેવી રીતે તેનું નિદાન સારી રીતે થઈ શકે તે માટેની પણ તેમણે વાત કરી છે અને સાથે જ જો આ પ્રકારની સમસ્યાથી તમે પીડાતા હો તો GCS હોસ્પિટલનો આજે જ સંપર્ક કરો, કેમ કે સારા કન્સલ્ટન્ટ વિભાગના ડૉક્ટરો, સર્જનો તમને માહિતી પૂરી પાડશે અને આ જે નિદાન છે તે કેવી રીતે થઈ શકશે તે માટેની તેઓ આખી જે માહિતીની સાથે વિષય છે તે પણ જણાવશે. એટલે તાત્કાલિક ધોરણે અન્ય જગ્યાએ પૈસાને વેડફાટ કર્યા વગર જે સારા ડૉક્ટરો હોય તેમનો આજે જ સંપર્ક કરો. સર, આપનું નામ શું છે ને આપણે GCS હોસ્પિટલમાં શું સારવાર લીધી છે?
મારું નામ સમીરભાઈ શાહ છે અને GCS હોસ્પિટલમાં મેં કેન્સરની સારવાર લીધી છે. ઓલરેડી જુલાઈ મહિનામાં મારે ડિટેક્ટ થયું કે મારે કેન્સર છે. એ પછી હું ઘણી બધી હોસ્પિટલમાં ફર્યો, ઘણી બધી જગ્યાએ ઘણા બધા ડૉક્ટરોને કન્સલ્ટિંગ કર્યા, પણ મને કોઈ સંતોષકારક જવાબ મળતો ન હતો. એટલે મને મારા મિત્ર જે છે જોએલ મેકવાન, જેઓ મીડિયામાં છે, એઓ મને અહીંયા આગળ GCS હોસ્પિટલમાં લઈ આવ્યા અને એમને કિરીટ પટેલ સાહેબ જોડે મિટિંગ કરાવી અને કીધું કે ભાઈ, આ મને આ પ્રોબ્લેમ છે ને એનું સોલ્યુશન, એની ટ્રીટમેન્ટ કેવી રીતે થઈ શકે. તરત જ કિરીટ કિરીટભાઈ પટેલ સાહેબે મારા રિપોર્ટિંગ કરાવવાનું બધું શરૂ કરી દીધું અને રિપોર્ટ આવ્યા પછી એમને મને ડૉક્ટર ધવલભાઈ પટેલ પાસે મોકલ્યો. ધવલભાઈ પટેલ જે છે એ ગેસ્ટ્રો અને કેન્સરના સ્પેશિયાલિસ્ટ છે. એમને મારી ફાઇલ આખી સ્ટડી કરી. લગભગ એક કલાક સુધી સ્ટડી કર્યા પછી મને એમને મારા અને મારા ફેમિલીના મેમ્બરોને એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ બધી જ વસ્તુઓ સમજાવી કે કયા કયા સ્ટેપ પછી કઈ ટ્રીટમેન્ટ થાય અને જેનાથી શું થઈ શકે. મને ધવલભાઈએ પછીથી આઠમી તારીખે ઓપરેશન કર્યું. બાકી બધી જગ્યાએ તો મારું આખું આંતરડું કાઢવાની વાત હતી, જ્યારે ધવલભાઈએ મારી કોન્ડો એન્ડોસ્કોપી થઈ ત્યાં બી ઊભા રહ્યા, કોલો કોલોનોસ્કોપી થઈ ત્યાં બી જોડે ઊભા રહ્યા. એ બધી જ જગ્યાએ પર્સનલી એટેન્ડન્સ ધ્યાન આપી અને પછી નક્કી થયું કે મારા આંતરડામાં અમુક ભાગ જ કાઢવાની જરૂર છે. એટલે એમને મારું પહેલું ઓપરેશન કર્યું અને જેટલો ભાગ કેન્સરવાળો હતો એ ભાગમાંથી મને કે કટ કરી નાખ્યો. તમે નહીં માનો, બીજા દિવસે બી મને કોઈ જાતની પેઇન તકલીફ થઈ નથી. GCS હોસ્પિટલમાં ડૉક્ટર ધવલભાઈ પટેલ જેવા ડૉક્ટર હોય ત્યાં પછી કોઈપણ દર્દીને કોઈપણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. ઇવન કે રાતે ત્રણ વાગે પણ મારી સ્ટૂલ બેગ કંઈ બી ખરાબ થઈ હોય તો તેઓ પોતે જાતે એટેન્ડન્સ આપતા હતા. અને એવું નહીં કે આઈસીયુમાં, જનરલ જનરલ વોર્ડમાં બી તેઓએ આપીને ખૂબ જ મને સારવાર આપી અને આજે મને એટલો સરસ રીતે તૈયાર કર્યો છે કે કદાચ હું બીજી કોઈ હોસ્પિટલમાં ગયો હોત તો મને આવી સારવાર મળી ના હોત. હું દરેક દરેક જણને જણાવવા માગું છું કે જો આપને ગેસ્ટ્રો કે કેન્સરના જેવા જો દર્દ હોય તો આપ તાત્કાલિક જીસીએસ હોસ્પિટલમાં આવી અને ડૉક્ટર ધવલભાઈ પટેલ સાહેબનો સંપર્ક કરી અને તાત્કાલિક સારવાર કરાવો.
સર, આપ દર્દી છો, પીએમજેવાય યોજનાને લઈને અહીંયા કઈ રીતનો રિસ્પોન્સ મળ્યો છે? અહીંયા અમલમાં છે કે કેમ, કે પછી જો અમલમાં ના હોત તો કેટલાનો ખર્ચો થઈ શકત તમને?
પીએમ યોજના અમલમાં ના હોત તો ઓછામાં ઓછો લગભગ ચારથી પાંચ લાખનો ખર્ચો થયો હોત. એમાં બી મોટી હોસ્પિટલમાં છથી સાત લાખનો થયો હોત. પણ પીએમ યોજનાને કારણે મારે કોઈ પણ જાતનો ખર્ચો થયો નથી. મોદી સાહેબની આયુષ્યમાનની યોજના, પીએમ યોજનાને કારણે એઝ પર પેશન્ટ તરીકે હું ખૂબ શાંતિ અનુભવું છું કે મને કોઈ બી જાતનું પૈસાનું ટેન્શન વગર મારી ખૂબ શાંતિથી સેવા થઈ ગઈ અને મારી ટ્રીટમેન્ટ બધી જ ફ્રી ઓફ કોસ્ટ થઈ. એ બદલ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હું ડૉક્ટર હિના છાનવાલ અહીંયા મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવું છું. અમારી gcs hospital જે છે એ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, જેમાં બ્રોડ સ્પેશિયાલિટીના દર્દીઓનો પણ સમાવેશ થાય છે, તેમજ નાના બાળકોની સારવાર પણ અમે અહીંયા કરીએ છીએ. gcs hospital જે છે એ એનએબીએચ સ્વીકૃત હોસ્પિટલ છે. અહીંયા બીજી સારી વસ્તુ છે કે નજીવા દરના દર્દીઓ જે હોય, જેને આયુષ્યમાન યોજના હેઠળ અમે સારવાર આપીએ, અને બીજું કે જે દર્દીઓ પાસે મેડિક્લેમની સુવિધા છે તો એમને સુપર સ્પેશિયાલિટી વોર્ડની સુવિધા મળે એના માટે પણ આપીએ છીએ, જેથી કરીને નાનામાં નાના ગરીબ માણસથી લઈ અને મોટામાં મોટા માણસની બધી જ પ્રકારની સુવિધાઓ અહીંયા આપવામાં આવે છે. અહીંયા અમારી પાસે જે ડૉક્ટર્સ છે એમાં શ્રેષ્ઠ તબીબી કુશળતાવાળા ડૉક્ટર છે, કારણ કે અમારી હોસ્પિટલ છે એ medical college સાથે પણ જોડાયેલી છે. અમારી પાસે નર્સિંગ સ્ટાફની સુવિધા છે અને નર્સિંગ કોલેજ પણ છે. સાથે સાથે ફિઝિયોથેરાપીના સ્ટુડન્ટ્સ છે અને ફિઝિયોથેરાપીના બી અલગ ડિપાર્ટમેન્ટ છે. આના સિવાય અમારું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે છે અલ્ટ્રા મોડર્ન ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, જેમાં ઓપરેશન થિયેટર છે, વોર્ડ્સ છે, ઓપીડી છે. જો આ બધે જ પ્રકારની જે સુવિધા છે એ અમે નજીવા દરે આપવા માટે કાર્યરત છીએ. તો અમને બધાને એ જ અપીલ છે કે તમે જીસીએસમાં આવો અને સારામાં સારી આપને સારવાર મળે એના માટે અમારી ટીમ કટિબદ્ધ છે. આભાર.
કેટલા બેડની હોસ્પિટલ છે ને ખાસ કરીને કઈ કઈ સુવિધાઓ ઉપલબ્ધ છે અને અંદાજિત જે દર્દીઓ હોય એમનો રશ કઈ રીતનો છે?
અમારી આ જે હોસ્પિટલ છે એ સાતસો ને પચાસ બેડની છે અને અમારે ત્યાં જે દર્દીઓની સુવિધાની વાત કરીએ તો જે જનરલ વોર્ડ હોય, જનરલ વોર્ડ જેમ કે general surgery, general medicine, orthopedic, E N T, ophthal department, gynaec department, skin department, psychiatric department, આ બધા જ જનરલ ડિપાર્ટમેન્ટ્સ છે. એના સિવાય અમારી પાસે યુરોલોજીનો ડિપાર્ટમેન્ટ છે, ગેસ્ટ્રોનો ડિપાર્ટમેન્ટ છે, કેન્સરનો જેને ઓન્કો આપણે કહીએ છીએ એ છે, ન્યુરોનો વિભાગ બી છે. આ બધા સુપર સ્પેશિયાલિટી વિભાગ પણ છે અને આ બધાની અંદર અમારું આયુષ્યમાન કાર્ડ યોજનાનું જે છે એ પણ ચાલે છે. તો એમાં એ કાર્ડની હેઠળ, કાર્ડને અંતર્ગત નજીવા દરે આપણે સારવાર આપીએ છીએ, જે સરકાર દર્દીને પૈસા આપે છે અને અમે અહીંયા કાર્ડ એક્ટિવેટ કરીને એ પ્રમાણે ફ્રીમાં સારવાર આપીએ છીએ.